પાનોલી જીઆઈડીસીને અડીને ઉમરવાડા સંજાલી ગામ અડીને દેશનો સૌ પ્રથમ સાંવરિયા શક્તિ ગતિ શક્તિ ટર્મિનલનો પ્રારંભ આજરોજ ડીએફસીસીઆઈએલ એમડી પ્રવીણ કુમારના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પર ચાલુ નાણાકીય વર્ષમાં પાંચ ટર્મિનલ પીપીપી ધોરણે શરૂઆત કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે દેશના પ્રથમ પીપીપી ધોરણે સાંવરિયા શક્તિ ગતિ શક્તિ ટર્મિનલની શરૂઆત કરવામાં આવી છે. 10 લાખ સ્ક્વેર ફીટના આગામી દિવસમાં ડેડિકેટેડ લોજિસ્ટિક પાર્ક અંતર્ગત મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક ઊભો કરવામાં આવશે, જેમાં ફાર્મા, કેમિકલ સહિત વિવિધ સ્ટોરેજ તેમજ હેન્ડલર અને પિકઅપ ટ્રેન મારફતે દેશ અને દુનિયામાં માલ પરિવહન ટ્રેન મારફતે કરવામાં આવશે. આ ટર્મિનલના ડાયરેક્ટર હરીશ અગ્રવાલ અને નિકુંજ અગ્રવાલ, ટર્મિનલ મેનેજર મિતેશ તડવી, એફસીસીઆઈએલના એસપી વર્મા, શોભિત અગ્રવાલ, આમંત્રિત મહેમાનો, ઉદ્યોગકારો તેમજ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટર સહિત રેલવેના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રેલવેના ડીએફસીસીઆઈએલના એમડી પ્રવીણ કુમારે કહ્યું હતું કે આ દેશના પ્રથમ પબ્લિક પાર્ટનરશીપ હેઠળનો ડીએફસી દ્વારા ન્યૂ અંકલેશ્વર જંકશન હેઠળ ટર્મિનલ શરૂ થયું છે, જે જિલ્લાના ઉદ્યોગો માટે ટ્રાન્સપોર્ટેશનના ખર્ચમાં ઘટાડો કરવા સાથે માલ પરિવહનમાં સમયને નાણાંની બચત કરાવશે. આ રેલવેના સુપર રેલવે હાઈવે પહેલા મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક પ્રારંભ સાથે દેશની ઇકોનોમીમાં ફાયદારૂપ બનશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે નર્મદા નદી પર બનેલ ફ્રેટ કોરિડોર બ્રિજ દેશનો સૌથી ઉત્તમ અને લાંબો બ્રિજ છે, જે સૌથી વધુ વજન ધરાવતી ડબલ ડેકર ટ્રેન પસાર થઈ શકશે. તો આગામી ડિસેમ્બર સુધીમાં દિલ્હી દાદરીથી મુંબઈના જેએનપીટી પોર્ટ સાથે ફ્રેટ કોરિડોર જોઈન્ટ થઈ જતા રેલવે પરિવહન સૌથી ઝડપી બનવા સાથે રોજની 240 ટ્રેનનું આવાગમન થશે, જે સૌથી વ્યસ્ત રેલવે રૂટ પરિવહન ક્ષેત્રે બનશે.
तो आज हमने इंडिया के पहले शेड्यूल 1 गति शक्ति मल्टी मॉडल लॉजिस्टिक पार्क का उद्घाटन किया है. ये प्रोजेक्ट हमने 3 साल पहले हमने विजन करा था एंड आज ये सक्सेसफुली ओपन हो रहा है. इस पूरे प्रोजेक्ट में हम एक दिन में छः रैक्स, यानी कि छः मालगाड़ियों का मटेरियल हम लोग यहाँ से दूसरी लोकेशंस पे ट्रांसपोर्ट कर पाएंगे, जिसमें कि मेन हमारा फोकस होगा जो यहाँ से पोर्ट पे मटेरियल जाता है, जो जेएनपीटी पोर्ट पे जो मटेरियल जाता है, उसको रोड से रेल पे शिफ्ट करने का. दूसरा हमारा मेन फोकस होगा जो डोमेस्टिक वॉल्यूम्स, मतलब कि यहाँ से जो दिल्ली जाता है या फिर दूसरी जगहों पे जाता है, वो वाला माल हम लोग रेलवे से इस लोकेशन से हम दिल्ली तक भेजेंगे. तो इस तरीके से हम जो रोड पे जो ट्रैफिक है, जो उस पर कंजेशन है, जो उसके वजह से पोल्यूशन क्रिएट होते हैं, वो हम लोग एलिमिनेट करते हुए हम पूरा रेल से, जो कि एक ग्रीन कॉरिडोर है, उसके ऊपर हम शिफ्ट करेंगे. इसमें हम पूरे प्रोजेक्ट में 120 एकड़ से बड़ी फैसिलिटी हम बना रहे जा रहे हैं, जिसमें कि notified area, warehouses, value added services like repackaging, relabelling, ये सब सुविधाएं होंगी. कंटेनर स्टैकिंग यार्ड होंगे, रीफर स्टोरेजेस होंगे, कोल्ड स्टोरेजेस होंगे. तो इस तरीके से जो ये सारी फैसिलिटीज़ यहाँ पे डेवलप होगी, तो यहाँ की जितनी भी इंडस्ट्रीज़ है, उनको काफ़ी फ़ायदा होगा.